બસ એને મળવા માટે આવ્યા છે. વાહ ભાઈ વાહ વાહ. રહેને દો, રહેને દો, રહેને દો. તો જીનેશભાઈ નો બેન ફોન આવ્યો હતો. આ છે સીમાબેન. સીમાબેન અહીંના પ્રમુખ છે. આશ્રમનું મેનેજમેન્ટ બધું સીમાબેન કરે છે. કે અલગ અલગ બાળકોને રાખવા માટેના રૂમ છે. કે હોસ્ટેલનું કામ છે. મંદબુદ્ધિના બાળકોને કેવી રીતના અહીંયા ટ્રેન કરવા
જેમ નાનો છોકરો જેમ ભણે ને એમ ભણવામાં આવે.
એવી રીતના એને ભણાવવાનું. તો એના સ્પેશિયલ શિક્ષકો છે કે કઈ રીતના છે એને?
આની વોકેશનલ work બી આવે. ટીચર સીમાબેન.
જય શ્રી કૃષ્ણ મિત્રો. જાઓ જવા દે, જવા દે.
પંખો પંખો લઈ ગયો રાત્રે.
અમે આવ્યા છે અત્યારે અહીંયા ઉન્નતિ મંદબુદ્ધિ બાળકોની હોસ્ટેલે. તો અત્યારે અમે અહીં ઉપર છે, સુરતના શ્યામધામ ચોકડી વિસ્તારમાં આવેલું છે. તો કે આશ્રમ અહીંથી ફેરવવાનો છે એમ કે જો કે એટલે આ બધા વ્યક્તિઓ અત્યારે એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ અહીંયા આવી છે અને સામાન બધો ફેરવે છે એમાં.
તું આવું પડી જશે પેલા તારે પંખા.
તો આપણે જઈએ છીએ અત્યારે મંદબુદ્ધિ બાળકોના વિઝિટ માટે થઈ એટલે ક્યાં ફેરવે છે એ પણ તમને બતાવીએ આગળ. અહીંથી આશ્રમ કઈ જગ્યાએ ફેરવવાનો છે ને કેટલા બાળકો છે.
हेलो,
તો અત્યારે અમે આવ્યા છે ઉન્નતિ મંદબુદ્ધિ બાળકોની હોસ્ટેલ. જો કે અહીંયા હોસ્ટેલ છે અને હોસ્ટેલમાં આ બાળકોને ભણાવવામાં આવે છે.
अपना आप आप कहाँ आप कहाँ से आ रहे हो?
આ ભાઈ અહીંયા મેનેજમેન્ટ કરે છે. આના મેન પ્રમુખ છે સીમાબેન. અહીંથી અત્યારે આશ્રમ ફેરવવાનો છે. ક્યાં ફેરવવાનો છે એ જગ્યાએ પણ આપણે જઈએ અને આપણાથી થતી સેવા પણ આપણે કરીશું ચોક્કસ.
आता है ना? ठीक है, ठीक।
વ્યવસ્થા સારી છે અહીં. કેસે હો? કિચન ને બધું અહીંયા છે. મોટો હોલ છે. તો અહીંયા બાળકો બાળકોને આમાં રાખવામાં આવે છે અને એજ્યુકેશન આપવામાં આવે છે મંદબુદ્ધિ બાળકોને. બસ બસ બસ. બધા લોકો મંદબુદ્ધિના છે, બસ એને મળવા માટે આવ્યા છે. વાહ ભાઈ વાહ વાહ. રહેને દો, રહેને દો, રહેને દો. આપણે ખાલી વિઝિટ માટે, બસ બસમાં વિઝિટ માટે આવ્યા છે અને કેટલા બધા રાજી છે આ લોકો. તમે જોઈ શકો છો આ બાળકોને અહીંયા એજ્યુકેશન આપવામાં આવે છે, ભણાવવામાં આવે છે. એની માનસિક સ્થિતિ ખરાબ હોવાને લીધે અને મેન્ટેન કરવા ખૂબ જ અઘરું બની જતું હોય છે, છતાં આ લોકો આને હાચવે છે એટલે બહુ આભાર. હમ ક્યાં હુઆ? હમ આ બાળકોને અહીંથી ટ્રાન્સફર કરવાના છે. જગ્યા શોર્ટ હોવાને કારણે તો ના કામકાજ ચાલુ છે. અમે જશું એ સ્થળ ઉપર અને તમને બતાવીશું કે કઈ જગ્યાને ટ્રાન્સફર કરવાના છે આ બાળકોને. આ ભાઈ અહીંયા મેનેજમેન્ટ કરે છે.
આટલું ગાંધી બોલવા.
અહીંથી ન્યા મતલબમાં જવાનું છે, બરાબર?
હા,
આ બધા બાળક એટલે આમાં ભણાવવામાં આવે છે કે અહીંયા એજ્યુકેશન આપવામાં આવે છે ને? હે,
એજ્યુકેશન અહીંયા જે ટ્રસ્ટ છે, એજ્યુકેશન ટ્રસ્ટ, એને બનાવવા માટે આવે, કેવી રીતે રહેવાનું, કેવી રીતે ખાવાનું, toilet training, bathroom training, training, vocational work આવે, એકડ બેકડ બધું લખવાનું, વાંચવાનું, એ બધું વસ્તુ આવે.
હા હા, બધી ટ્રેનિંગ આપવામાં આવે છે. હમ બરાબર. બધા બાળકોને
એટલે ભણવાનું જેમ નાનો છોકરો જેમ ભણે ને એમ ભણવામાં આવે.
એવી રીતના એને ભણાવવાનું. તો એના સ્પેશિયલ શિક્ષકો છે કે કઈ રીતના છે?
અને વોકેશનલ work બી આવે.
એને
સીમાબેન સીમાબેન પાસે સ્પેશિયલ ડિગ્રી છે.
સીમાબેન પાસે સ્પેશિયલ ડિગ્રી છે અને સીમાબેન પોતે ટ્રેન કરે છે બધા બાળકોને.
હા, પોતે.
બરાબર બરાબર. આનું કાર્ડ છે, બરાબર ને? ઉન્નતિ મંદબુદ્ધિ બાળકોને છે. આ સીમાબેન નો નંબર છે.
અને આ જે અને આ જે
હા,
ઓકે ઓકે,
જમવા કરવાનું કરે છે એટલે એ બધું ટ્રસ્ટીથી ટ્રસ્ટીથી આવે છે કે કઈ રીતના છે?
એટલે જમવાનું એ બધું આપણે અહીંયા છે.
હા, એમ નહીં, એમ નહીં, જે વસ્તુ છે, મટીરિયલ છે, ચોખા છે, ભાત છે, આ બધું ઘઉં છે, એ
અહીંયા જ બધું કરે છે મેનેજમેન્ટ.
એ અમુક વસ્તુ આવે છે, અમુક વસ્તુ આપણે લાવવી પડે.
બધું બરાબર. આનું ભાડું તે તમે જ?
અહીંયાનું ભાડું પંદર હજાર છે,
બરાબર, પંદર હજાર રૂપિયા ભાડું.
પંદર હજાર રૂપિયા ભાડું છે. ત્યાં પોતાની જગ્યા છે કે અત્યારે રાખેલી છે? ત્યાં ભાડાની છે, ત્રીસ હજાર ભાડું છે.
એ બી ભાડાની જ છે. ત્યાં ત્રીસ હજાર ભાડું છે,
એટલે જગ્યા શોર્ટ પડે છે અત્યારે, મોટી જગ્યા ના ખરીદવા માંગે.
મોટી જગ્યા છે.
તો હાલો અત્યારે આપણે ત્યાં જઈએ જોવા માટે, વિઝિટ કરવા માટે. બરાબર, તમે આવો છો સાથે કે?
હા હા, હું આવું સાથે.
વાંધો નહીં, તો આપણે જઈએ. ઘણા મિત્રો મિત્રો આવ્યા છે. તો અહીંયા સ્પેશિયલ મંદબુદ્ધિ ના બાળકોને અહીંયા શિક્ષણ આપવામાં આવે છે, કઈ રીતના રહેવું, કઈ રીતના ખાવું પીવું.
એ બધું કરું.
તો આ અહીંયા જગ્યા ઓછી હોવાથી ભાઈને આપણે પૂછ્યું એ પ્રમાણે જણાવ્યું કે ઓછી જગ્યાને કારણે આપણે જવાનું છે અત્યારે જ્યાં લોકેશન બતાવીએ તમને કે કઈ જગ્યાએ આશ્રમ રાખેલો છે અને તેનું કામકાજ ચાલુ છે. અહીંથી આપણે જઈએ અત્યારે ત્યાં વિઝિટ કરવા માટે. હાલો આપણે તો છે ને, હા વાંધો નહીં વાંધો નહીં. મિત્રો, તો ઓલરેડી આપણે આ જગ્યા ઉપર પહોંચી ગયા છે. દિનેશભાઈના સાત આઠ દિવસથી ફોન આવતા હતા આપણે કે આવી રીતના આશ્રમ છે, એના સેવાની જરૂર છે, તો તમે આવો અને વિઝિટ કરો. ભાઈના એક આંગળી સિંધવાના પુણ્યના હેતુ આપણે અહીંયા આવ્યા છે. તો પહેલા આપણે શ્યામધામ ચોકડી ઉપર જે આ આશ્રમ હતો ત્યાંથી આ બાળકો છે જે મંદબુદ્ધિના, તેને આ જગ્યા ઉપર સ્થાયી કરવાના છે, સ્થાપિત કરવાના છે. તો આ જગ્યા બેનોએ રાખી છે. હવે કેટલું એનો રેન્ટ છે આપણે કશું જ ખબર નથી. સીમાબેન હાજર છે, તો જો કે સીમાબેનની આપણે મુલાકાત કરીએ અને વધારેમાં સીમાબેનને પૂછીએ કે આવનાર દિવસોમાં અમે પણ શું સેવા કરી શકીએ. એના ભાગરૂપે તમારા બધાના સાથ અને સપોર્ટથી આવા નાના મોટા સેવાના કાર્ય આપણે કરતા હોઈએ છીએ. તો મિત્રો, આપ સૌ પણ જોડાઓ અમારી સાથે, જેથી કરીને આપણે બધા સાથે મળીને નાની મોટી એક્ટિવિટી, એક પુણ્યનું ભાથું કરી શકીએ, પુણ્યનું કામ કરી શકીએ. તો આપણે અંદર તમને આશ્રમની વિઝિટ કરાવીએ. અત્યારે કામ ચાલુ છે, કઈ રીતના કામ કરે છે અને સીમાબેન શું કહેવા માંગે છે, તો ચાલો. તો અત્યારે આ રૂમની કામગીરી બધું ચાલુ છે, પતરા અને ગેલ્વેનેજ નાખીને. જો કે અહીંયા બધી સેફટી કરશે, કારણ કે ફાયર સેફટીનું પણ આવશ્યક વધારે છે, કારણ કે અગ્નિકાંડ થયો એ હેતુથી ગવર્મેન્ટનું પણ વધારે પ્રેશર છે, જેથી કરીને સેફટી પ્રોપર તમારે રાખવું પડે. એટલે આશ્રમ મોટો છે, એના હિસાબે અહીંયા સેફટી પર્પઝને ધ્યાનમાં રાખી અને લગભગ બધું જ કાર્ય કરવામાં આવશે.
બહુ હે આ રૂમ છે, જો કે અલગ અલગ બાળકોને રાખવા માટેના રૂમ છે. તો હોસ્ટેલનું કામ છે. મંદબુદ્ધિના બાળકોને કેવી રીતના અહીંયા ટ્રેન કરવા, રાખવા કઈ રીતના?
એકમાં લગભગ આમાં લગભગ એકમાં જ બે બે જ બેડ આવે કે એ રીતના એ જ પ્રમાણે.
હા હા, બે બે સેટિંગ કરી અને એવી રીતના રાખીએ. પાંત્રીસ છોકરા છે જો કે. તો આશ્રમની વ્યવસ્થા આખી આ રીતની છે, તમે જોઈ શકશો. અને કુલરની વ્યવસ્થા સારી રીતે કરશે. પૂરો આશ્રમ કમ્પ્લીટ થઈ જશે પછી ફરી આપણે એક વિઝિટ કરશું અને તમને બતાવીશું. અત્યારે મળીએ આપણે સીમાબેનને. તો જીનેશભાઈનો બેન ફોન આવ્યો હતો. આ છે સીમાબેન. સીમાબેન અહીંના પ્રમુખ છે. આશ્રમનું મેનેજમેન્ટ બધું સીમાબેન કરે છે. અહીંયા ફંડની કેવી વ્યવસ્થા છે, ફંડિંગ કઈ રીતના, પોતે જો કે અત્યારે બેનને મજા નથી છતાં પણ અમારી સાથે વાત કરવા રાજી કર્યા છે, જેથી કરીને આપ સૌ પણ જાણી શકો. તો આશ્રમ બેન કેટલાક સમયથી તમે ચલાવો છો અત્યારે?
પાંચ વર્ષથી ચલાવે.
પાંચ વર્ષથી. અત્યારે શ્યામધામ ચોકડી ઉપર હાલમાં આશ્રમ ત્યાં છે.
હા હા
તો અહીંયા આપણે જગ્યાને અભાવે તમે અહીંયા આશ્રમ લીધો કે?
હા, જગ્યાના અભાવે બાળકો વધે છે અને પણ ટોયલેટ બાથરૂમનો ત્યાં એક જ છે, બરાબર.
બરાબર
એટલે ટોયલેટ બાથરૂમ વધારે હોય અને છોકરાને પૂરી સુવિધા હું આપી શકું અને કેટેગરી પ્રમાણે એ લોકોને સ્પેશિયલ એજ્યુકેશન હું આપી શકું.
બરાબર. તમે સ્પેશિયલ એજ્યુકેશન એમાં તમે પોતે જ ભણાવો છો?
હા, એઝ અ સ્પેશિયલ એજ્યુકેટર છું મેં, એટલે એ લોકોને સ્પેશિયલ ટ્રેનિંગ આપું છું મેં.
હા હા હા,
બીજા બે શિક્ષકો પણ છે.
બરાબર. બીજા બે શિક્ષકો પણ છે.
હા,
તો એનું ફંડિંગનું ને મેનેજ તમે કઈ રીતના કરો છો?
એનું ફંડિંગ જો આ સુરત બહુ કહેવાય ને કર્ણની ભૂમિ છે, એ લોકોએ બહુ જ મને સપોર્ટ કર્યો છે અને આટલું ઊભું ન થાત મારાથી.
હા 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 હા, બરાબર બરાબર. હા હા હા, એટલે બધાના સાથ સપોર્ટથી મતલબમાં આવું કરો છો તમે.
સાથ સપોર્ટથી જ ઊભું થાય છે. હા,
બરાબર. તો બહુ સારી વાત કહેવાય કે આવડું મોટું ઊભું કરવું જો કે બહુ અઘરું કહેવાય, પણ તમે આ કરો છો. અત્યારે બાળકો કેટલા છે તમારી પાસે?
બાળકો પાંત્રીસ બાળકો છે.
પાંત્રીસ બાળકો છે. એટલે બધાને ટ્રેન, જમવાનું કઈ રીતના રહેવું, ખાવું પીવું?
હા, સવારથી નાસ્તોથી લઈને સાંજના ભોજન સુધી, અને એ લોકોને જે પૂરી દસથી ચારની અંદર સ્પેશિયલ એજ્યુકેશન આપીએ, એ લોકોને ઊંઘવાની સુવિધા, એટલે બધું ટોટલી જે રોજબરોજની ક્રિયાઓ છે.
હા, તમે મતલબ તમે એની ટાઈમ અહીંયા જોવ ચોવીસે ચોવીસ કલાક સાથે જ રહેવાનું બાળકો સાથે.
હા, ચોવીસ કલાક, ચોવીસ કલાક. હા,
બરાબર. આ એરિયો અત્યારે કયો છે?
શિવાંતા હાઇટ્સ, કરસત રોડ અને વીટીનગર.
શિવાંતા હાઈસ, કરસદ રોડ.
શિવાંતા હાઇટ્સની સામે અને Kharsad road
બરાબર, Karsad road, Karsad road, Karsad road. બેન જણાવે છે એ પ્રમાણે એડ્રેસ છે. તમે ઇન કેસ ગમે ત્યારે પણ કઈ સેવા આપવા માંગતા હોય અથવા તો કંઈક તમારે નાસ્તો આપવો હોય, જમણવાર આપવું હોય, તો અહીંનો એ ચાર્જેબલ કઈ રીતના બેન હોય? કોઈ પણ અહીંયા સેવા કરવા માંગવા આવતા હોય કે ભાઈ અમારો કંઈક ફંક્શન છે, બર્થડે સેલિબ્રેટ કરવાનો છે, તો આશ્રમમાં અહીંયા આવી શકે ખરા? તો કયા હેતુથી, કઈ રીતે ફંડિંગનું ને કઈ?
આવી શકે ને. તમે એક ટાઈમના ભોજનના પચીસો રૂપિયા આપીને તમે અમને સહભાગી થઈ શકો છો.
બરાબર, ખાલી પચીસો માં પાંત્રીસે પાંત્રીસ છોકરાઓને.
હા, પાંત્રીસે પાંત્રીસ બાળકોના
બરાબર, ખૂબ સારી રીતે, ખૂબ નાની એવી રકમ છે મિત્રો. તમે પણ આવજો અને વિઝિટ લેજો. અત્યારે અહીંયા કામ ચાલુ છે, કામ પરિપૂર્ણ થઈ જાય પછી બધા બાળકોને અહીંયા અહીંયા બધાને આવી જવાના છે.
અહીંયા આવી જાય.
બરાબર. તો અમે પણ એક ગ્રુપ ચલાવીએ છીએ ને અમારે પણ નાની મોટી સેવાઓ એ બધાના સાથ અને સપોર્ટથી આવતી હોય છે. તો અમે દર રવિવારે મતલબમાં ફ્રી ટાઈમમાં અમે સેવા કરીએ છીએ. કોઈ એવો હેતુ નથી કે કન્ટિન્યુ અમે સેવામાં રહીએ છીએ.
પણ અમે કામ પર જ જઈએ છીએ, પણ રવિવારનો સમય જ્યારે જ્યારે હોય ત્યારે અમે સેવા કરતા હોઈએ છીએ. અને જ્યાં ફંડિંગ હોય તો અમે અવારનવાર જમણવારનો કાર્યક્રમ રાખતા હોય છે. તો આ કમ્પ્લીટ થઈ જશે, ફરી પાછી અમે વિઝિટ કરીશું અહીંયા અને બાળકો આવી જાય પછી આપણે જે જમણવારનું આયોજન કરવાનું છે એ વ્યવસ્થિત રીતે કરીશું, બરાબર ને બેન? બીજું તમારે જે લોકોને કેવું હોય એ કહી શકો છો અગત્યનું, કે લોકો તમારે અહીંયા મુલાકાત લઈ બાળકોને કઈ રીતના સહભાગી બની શકે, રિક્વાયરમેન્ટો હોય તમારી એ મૂકી શકો છો બેન.
તમારી જે રીતના જરૂરિયાત હોય, કોઈ પણ રિક્વાયરમેન્ટ હોય તો તમે કહી શકો છો.
રિક્વાયરમેન્ટમાં તો સંજયભાઈ સારી રીતે બોલી શકે, કારણ કે એ કન્સ્ટ્રક્શનનું કામ.
કઈ નહીં, સંજયભાઈને પણ પૂછીએ આપણે. તો સંજયભાઈ, અહીંની રિક્વાયરમેન્ટો હું છે ને, આવડું મોટું ઊભું કર્યું છે તો એમને એમ તો થઈ નહીં શકે આ બધું, પણ સારું કહેવાય.
પહેલા પ્રથમ તો છે ને ભાઈ, સૌપ્રથમ તો મની પાવર એ પછી નથી થતો.
બરાબર છે, પૈસા વિના કશું નથી થવાનું.
અને છેલ્લા મહિના દોઢ મહિનાથી આ લોકો સાથે મહેનત કરું છું.
હા, બરાબર બરાબર.
મારું પોતાનું કન્સ્ટ્રક્શનનું કામ છે. હું ટાઈમ કાઢીને અને આની અંદર જોડાવું છું અને આપનું કામ કરાવું છું.
હા,
આ આપણી વિષય છે એટલે એટલે એમનો પણ સારો એવો સપોર્ટ છે.
બરાબર. હા, બરાબર, બહુ સારી વાત.
એમની પાસે પણ થોડુંક જે કાંઈ હોય ફંડ હોય એ મને અવેલેબલ કરીને આપે છે, એના ફંડ દ્વારા જાય છે.
હા
હજી પણ આની અંદર આપણને દેવાનું બાકી છે.
હા, બરાબર.
આમ ગણીએ ને તો હજી મિનિમમ મિનિમમ બે અઢી લાખ રૂપિયાના આસપાસનું કામ બાકી છે.
હજી બે અઢી લાખ રૂપિયાનું કામ બાકી બાકી છે.
હા હા, એટલે અમે કેવું છે કે ભાઈ મારા રેફરન્સમાં કંઈ માલ આવતો હોય અહીંયા, એમને દેવાનું બાકી હોય કે ચાલો લાખ રૂપિયાનો માલ લાવ્યા છીએ તો એને આપણે પાંચ પચીસ પચાસ હજાર રૂપિયા આપીએ તો એ અહીંયા લાખ બે લાખ રૂપિયાનો માલ નાખી દેતા હોય.
હા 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 હા, એક સેવાના ભાગરૂપે જ મતલબમાં થાય છે.
હા, નાખી દેતા હોય, પણ પછી એમને પણ દેવાનું બાકી હોય ને.
હા હા, ના બરાબર છે.
એટલે જે કાંઈ દ્વારા ચલો કે આપણે તમે બનાવો છો, વિડીયો બનાવો છો, લોકો સુધી પહોંચશે અને લોકો જોશે તો એના દ્વારા જે કાંઈ અહીંયા ફંડ આવે તો આ તો કેવું છે કે ભાઈ ફૂલ નહીં, ફૂલની પાંખડી પણ એક મોટો વિશાળ સામ્રાજ્ય ઊભું કરી શકે.
હા હા, અને લોકો જોવાના જ છે. હા, તો ફૂલની પાંખડી બસ એક રૂપિયો પણ સેવામાં છે ને, એક એક રૂપિયો કરીને અત્યારે ઘણા બધા લોકો જોડાય તો ઘણો બધો ફંડ એકત્રિત કરી શકીએ.
હા, વિશાળ સામ્રાજ્ય બનાવી શકાય.
હા
એટલે એના માધ્યમથી કે ભાઈ ચાલો કોઈ એવું પણ વ્યક્તિ હોય કે ભાઈ ચાલો હું એક લાખ રૂપિયા નથી આપી શકતો, તો એ એક રૂપિયો આપશે ને તો એ એક લાખ સમાન ગણાય.
હા હા હા, સમાન છે. ના, સો ટકા એ વાત બહુ હાચી, તમે બહુ હાચી વાત કરી.
સાચી વાત છે તમારી.
એટલે આ દ્વારા પણ અહીંયા જે કાંઈ સેવા થાય હા કરો, અને તમારા દ્વારા માધ્યમથી માધ્યમ ઊભું થશે.
સંજયભાઈ ને તમારું નામ મિત્રો? હા, બરાબર છે.
જેમ આ બેનના માધ્યમથી હું એક માધ્યમ છું અને આ બધું થઈ શકે.
હા હા, માધ્યમ માધ્યમ આપણે બધા માધ્યમ. હમ,
હે તો હું અત્યારે તમારા વિડીયોના તમારા માધ્યમથી કહું છું તો આપણે એવું નથી કહેતા કે ભાઈ એક લાખ માધ્યમો બને, નહીં, એક
હા હા, બરાબર
એક જ
માધ્યમ બનશે ને હે તો એક લાખ સમાન ગણાય.
હા હા હા, સમાન ગણાશે સો ટકા.
સાચી વાત.
સંજયભાઈએ ખૂબ સરસ વાત કરી. મિત્રો, તમે ઘણા બધા જોવ છો, રિસ્પોન્સ પણ સારો એવો આપો છો. આ આશ્રમની તમે વિઝિટ કરજો, સંજયભાઈ ભાઈ બધી માહિતી તમને મળી રહેશે. સીમાબેન બધું મેનેજમેન્ટ કરે છે અને શૂન્યમાંથી આ બધી વસ્તુ સર્જન કરી છે. બધાના સાથ અને સપોર્ટથી જ આવા કાર્યો થતા હોય છે. સંજયભાઈ વાત કરી, તમે એ લાખ નહીં, હજાર નહીં, બે હજાર નહીં, પણ એક રૂપિયો પણ આપશો ને એ લાખ રૂપિયા સમાન જ ગણાશે. તો આપ સૌ આગળ આવો, બધાય જોડાવ અને આવા આશ્રમોની વિઝિટ કરો. તમે સાંભળ્યું એ પ્રમાણે બેનવે તમને એડ્રેસ આપેલું છે, તો અહીંયા આવી અને ફૂલ નહીં તો ફૂલની પાકડી પર યોગદાન કરીશું ને તો આપણે એક નેક ભૂમિકા ભજવી શકશું અને બહુ સારું એવું કાર્ય કરી શકશું. અને કોઈ પણ ઘરમાં કંઈ ફંક્શન હોય, સેલિબ્રેટ કરવાના હોય, બર્થડે હોય, તો આવા આશ્રમોની વિઝિટ કરીને તમે અહીંયા કરો, જેથી કરીને એક પુણ્યના ભાગરૂપે આપણે અહીંયા કાર્ય કરી શકીએ. બરાબર ને?
એ બહાને સેવાય પણ થાય આપણે.
હા, તો અત્યારે અપ્રોક્સ અઢી લાખ રૂપિયાનું કામ બાકી છે સંજયભાઈના જણાવ્યા મુજબ. અઢી લાખ રૂપિયા એટલે બહુ નાની રકમ કહેવાય. બધાયનો સાથ અને સપોર્ટ મળતો રહે, બે પાંચ રૂપિયા તમે જો ફંડિંગ કરશો, યોગદાન કરશો તો અઢી લાખ રૂપિયા જલ્દી થઈ જશે. અને વિડીયોના માધ્યમથી બસ એટલું જ કહીશ કે આપ સૌ આગળ આવો અને સીમાબેનને સપોર્ટ કરો, જેથી કરીને આવા સરસ મજાના આશ્રમો ઊભા થઈ શકે ને સારી રીતે ચાલી શકે. બરાબર ને સીમાબેન? તમને પોતે મજા નથી છતાં વાત કરવા બદલ ખૂબ ખૂબ આભાર. એટલો ટાઈમ કાઢીને અમારી સાથે તમે વાત કરી, બરાબર? અને જે કાંઈ ફંડિંગનું આપણે આશા રાખીશું કે લોકો આપણી સાથે જોડાય અને ફંડિંગ કરે ને આવનાર સમયમાં અમે ફરી વિઝિટ કરશું અને બાળકો આવી જશે, પછી કંઈક જમણવારના આયોજન હશે, અમે આવતા રહીશું. બરાબર? ખૂબ ખૂબ આભાર બેન, તમે બહુ સારું કામ કરો છો. ભગવાન તમને કામ કરવાની શક્તિ આપે અને હંમેશા ભગવાનના આશીર્વાદ તમારી ઉપર બન્યા રહે એવી પ્રાર્થના અમે કરીએ છીએ. મિત્રો, જોડાઈ રહેજો અમારી સાથે, ફાઉન્ડેશન સાથે, આવા આશ્રમો સાથે, જેથી કરીને નાની મોટી આપણે સેવા કરી શકીએ. ભાઈનો એક ફોન આવ્યો, એવી રીતના તમે પણ માધ્યમ બનો. આજુબાજુમાં કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિઓ હોય, જરૂરિયાતમંદ લોકો હોય તો આંગળી સીંધવાનું પુણ્ય કરો અને કોઈ આશ્રમો સાથે, ફાઉન્ડેશનો સાથે તમે પહોંચો, જેથી કરીને અમે બધી જગ્યાએ નથી પહોંચી શકતા, પણ આવા ભાઈના ફોન આવે અને એ પ્રમાણે માધ્યમ બનીએ છીએ. આપણે એક નિયમિત છે બેન, બરાબર ને? બાકી તો ઈશ્વર બધું કરે છે.
કરે છે.
બસ જોડાઈ રહેજો ત્યાં સુધી. બસ આટલું જ. ફરી આપણે આવીશું અને આશ્રમ કમ્પ્લીટ થઈ જશે પછી તમને બતાવીશું. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.